મિત્રો, અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. હિતેન કુમાર અને આનંદી ત્રિપાઠી સ્ટાર સુપરહિટ ગુજરાતી ફિલ્મ મૈયરમાં મનડું નથી લાગતું દર્શકોના હૈયામાં એવી રીતે છવાઈ ગઈ હતી કે ચાહકો હજુ સુધી તેને ભૂલી શક્યા નથી. ત્યારે દર્શકો માટે સારા સમાચાર છે કે આ સુપરહિટ ફિલ્મ ફરી સિનેમાઘરોમાં રિલીઝ થઈ રહી છે. જાણો કઈ તારીખે રિલીઝ થશે. હિતેન કુમારે ફેસબુક પર પોસ્ટ કરીને ફિલ્મની રિલીઝ અંગે માહિતી આપી છે. તેમણે જણાવ્યું કે મૈયરમાં મનડું નથી લાગતુંને રજૂ થયાને 25 વહાણા વીતી ગયા, પણ આપણા સૌના હૃદયમાં હજુ પણ એટલી જ તરાજો છે. આ સાથે તેમણે આનંદી ત્રિપાઠી અને ફિલ્મના પોસ્ટર સાથેની કેટલીક તસવીરો શેર કરી હતી. આ ફિલ્મ 5 સપ્ટેમ્બરના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થશે. મૈયરમાં મનડું નથી લાગતું વર્ષ 2001માં રિલીઝ થઈ હતી અને રામ અને રતનની જોડીએ તે સમયમાં ધૂમ મચાવી હતી. ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં પહેલીવાર એવું બન્યું કે ગુજરાતી ફિલ્મની સિક્વલ બની અને તમને જણાવી નવાઈ લાગશે કે આ ફિલ્મ રતનનું પાત્ર ભજવનારી આનંદી ત્રિપાઠી એક નોન ગુજરાતી અભિનેત્રી છે. વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.